મિત્રો, Udyam સર્ટિફિકેટ કેવું આવે, કેવું દેખાય, એના કારણો કયા કયા છે, એમાં શું શું ધ્યાનમાં રાખવું જોઈએ, એ બધી વાત કરીશ આ વિડીયોમાં. મિત્રો, બિઝનેસ પ્રૂફ તરીકે ઉદ્યમ કમ્પલસરી છે ગવર્મેન્ટના નિયમ પ્રમાણે કે તમે કોઈ પણ બિઝનેસ કરતા હોય, બિઝનેસ નાનો હોય, લારી હોય, દુકાન હોય કે ગમે એટલી મોટી ઇન્ડસ્ટ્રી હોય, Udyam સર્ટિફિકેટ કમ્પલસરી છે. જેમ તમારું આધાર કાર્ડ કમ્પલસરી છે તેવી જ રીતે ઉદ્યમ કમ્પલસરી છે. તમે કોઈ પણ જગ્યાએ લોનની એપ્લાય કરશો ને, બિઝનેસ લોન એ ખાતું ખોલવા જશો ત્યારે તમારી પાસે Udyam સર્ટિફિકેટ માગશે. Udyam સર્ટિફિકેટ નવું પણ બનાવી શકો છો અને તમારી પાસે જૂનું હોય, યુએએમ સર્ટિફિકેટ તરીકે જે ઓળખાતું હતું એ હોય ને, તો એ બંધ થઈ ગયું છે, એને તમે આમાં કન્વર્ટ કરી શકો છો. Udyam સર્ટિફિકેટ દેખાય છે કેવું એના વિશે વાત કરીશું. પહેલા Udyam સર્ટિફિકેટ આ રીતનું તમને દેખાય છે. અહીં Udyam સર્ટિફિકેટ નંબર આવે છે, એ ફર્મનું નામ આવે છે, અહીંયા તમે મેન્યુફેક્ચર છો, ટ્રેડર્સ છો કે સર્વિસ ઇન્ડસ્ટ્રીમાં છો તે આવે છે, ફર્મનું નામ, અહીંયા એડ્રેસ આવે. અહીંયા અહીંયા જે તારીખ આવે છે ને મિત્રો, એ કઈ તારીખ આવે છે? તમે જે તારીખે બિઝનેસ ચાલુ કર્યો હોય. ઘણી વખત શું થતું હોય છે, તમે બિઝનેસ ચલાવો છો પણ તે તમે બિઝનેસ પાંચ વર્ષ છ વર્ષ પહેલાં ચાલુ કર્યું હોય અને બિઝનેસ પ્રૂફ તમે આજે બનાવો છો, તો જે પાંચ છ વર્ષ પહેલાં તમે ચાલુ કરેલો છે ને એ ડેટ અહીંયા નાખવાની છે તમારે, કે ડેટ ઓફ ઇનકોર્પોરેશન, મતલબ કે તમે જ્યારે સ્ટાર્ટ કર્યું છે કે આ ફર્મ હું રાખીશ નામ, આ બિઝનેસ હું કરીશ, આ એડ્રેસ પર કરીશ તે નામ. ત્યારબાદ તમારે અહીંયા જે ડિટેલ આવે છે તે શેનો બિઝનેસ છે એની ડિટેલ્સ આવે છે. અને અહીંયા ડિટેલ આ જે તારીખ આવે છે ને ડેટ ઓફ Udyam registration, આ તારીખ મેન ગણવામાં આવે છે સર્ટિફિકેટની. જ્યારે તમે કોઈ બેંકમાં કે લોન તરીકે એપ્લાય કરો છો ને તો આ તારીખ ગણવામાં આવે છે, નહીં કે આ તારીખ. જે દિવસે રજીસ્ટ્રેશન કરો ને એ તારીખથી બિઝનેસ પ્રૂફ ગણવામાં આવે છે. મતલબ કે આને બે હજાર બાવીસમાં કરેલું છે, આજે ચાલે છે બે હજાર ચોવીસ, તો બે વર્ષ જૂનું બિઝનેસ પ્રૂફ છે, તો આને તમે બિઝનેસ પ્રૂફ તરીકે કાઉન્ટ કરી શકો છો. નિયમ પ્રમાણે જોવા જાવ ને તો બિઝનેસ પ્રૂફ ઉદ્યમ જે છે ને એક વર્ષ જૂનું હોય તો વધારે સારું. નવા ઉદ્યમ સર્ટિફિકેટમાં બહુ ઓછા ચાન્સ છે લોન એપ્રુવલ આવવામાં, એની સાથે તમારે બીજું બિઝનેસ આપવું પડતું હોય છે. એને માટે બીજા વિડીયોમાં વાત કરીશું. આ બિઝનેસ સર્ટિફિકેટ જે તમે એક પેજનું આવે છે એ તમે તમારી ઓફિસ, દુકાન, ઇન્ડસ્ટ્રી કે તમે લગાવી શકો છો. અને લોન તરીકે કે બેંકમાં જ્યારે તમે આપો છો ને ત્યારે તમારી પાસે આ સર્ટિફિકેટ નહીં માગશે, તમને કહેશે કે પ્રિન્ટ વિથ એનેક્ઝર મને આપો. પ્રિન્ટ વિથ એનેક્ઝરનો મતલબ થાય કે સર્ટિફિકેટની સાથે તમે જે ફોર્મ ભરેલું હોય તે આવશે. એટલે આ જે સર્ટિફિકેટમાં કોણ પ્રોપરાઇટર છે, પ્રોપરાઇટરનું એડ્રેસ શું છે, પ્રોપરાઇટરનું બેંક એકાઉન્ટ નંબર કયા છે એ આમાં નહીં આવે. એના માટે તમે જે પ્રિન્ટ વિથ એનેક્ઝર આપશો ને તેની અંદર બધી જ ડિટેલ આવશે કે પ્રોપરાઇટર કોણ છે, પ્રોપરાઇટરનું ઈમેલ આઈડી, પ્રોપરાઇટરનો મોબાઈલ નંબર, પ્રોપરાઇટરનું પાન કાર્ડ, કઈ બેંકમાં એકાઉન્ટ છે, કેટલા મેલ ફિમેલ છે, એ બધી જ વિગત આની અંદર આવે છે. એટલે પ્રિન્ટ વિથ એનેક્ઝર જ બેંકવાળો માગશે. તો આ હતી જનરલ જાણકારી. તમે Udyam સર્ટિફિકેટ વેરીફાઈ કરવું કેવી રીતે કરી શકો છો? ઉદ્યમ સાઇટ પર જશો ને ત્યાં Verify Udyam registration number પર ક્લિક કરવાનું છે. જેવું Udyam registration નંબર ક્લિક કરશો ને અહીંયા તમારે Udyam સર્ટિફિકેટ નાખવાનો છે, નંબર નાખવાનો છે, જે નંબર છે તે.
ત્યારબાદ તમારે આ જે કેપ્ચા દેખાય છે એ કેપ્ચા નાખવાનો છે. એક મિનિટ, પ્રોબ્લેમ છે. જીરો બાવીસ જીરો સત્તર. અહીંયા તમારે જે સર્ટિફિકેટ છે ને એ નાખવાનો. અહીંયા અહીંયા જે કેપ્ચા દેખાય છે એ કેપ્ચા નાખવાનો છે. ત્યારબાદ વેરીફાઈ પર ક્લિક કરશો ને તો તમને જે સર્ટિફિકેટ, ઉદ્યમ સર્ટિફિકેટ કોનું છે એ વેરીફાઈ થઈ જશે. તો ખોટું ઉદ્યમ સર્ટિફિકેટ હશે ને તો પકડાઈ જશો. જો આ ઉદ્યમ સર્ટિફિકેટ સાચું છે, બરાબર. અહીંયા તમને એડ્રેસ બતાવવું છે, અહીંયા તમને એડ્રેસ, ઓફિસનું એડ્રેસ આવશે. અને બીજી વાત કે અહીંયા ડેટ ઓફ રજિસ્ટ્રેશન આવશે. ઘણા લોકો શું કરતા હોય છે કે લોન આપવા માટે જૂનું બિઝનેસ બુક માગે છે, તો તે લોકો આજે જ ઉદ્યમ સર્ટિફિકેટ બનાવે છે અને ઉદ્યમ સર્ટિફિકેટમાં આ જે તારીખ છે ને એડિટ કરીને આપે છે. મિત્રો, એડિટ કરીને આપશો ને તો જ્યારે ઉદ્યમ સર્ટિફિકેટ વેરીફાઈ કરશે ને ત્યારે પણ આ જ તારીખ આવશે, જે તમારી રિયલમાં તારીખ છે એ. દેખો, અહીંયા ચોવીસ આઠ બે હજાર બાવીસ છે, અહીંયા ચોવીસ, મતલબ કે આ એડિટ નથી કરેલું. તો આ જ સર્ટિફિકેટ આપશો તો માન્ય ગણે છે, નહીં તો તમારો કેસ ફ્રોડમાં કે રિજેક્ટ થઈ શકે છે. તો આ હતી જનરલ જાણકારી ઉદ્યમ સર્ટિફિકેટ માટે. તમારે જોવું હોય કે સર્ટિફિકેટ કેવી રીતે બનાવવું, એના ફાયદા કયા છે અને કેવી રીતે પ્રોસેસ કરવી, તો એના માટે કોમેન્ટ કરજો, તો પૂરો નેક્સ્ટ વીડિયો બતાવીશ કે તમે કેવી રીતે કરી શકો છો. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.